તો જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 11:30 ને આપણે મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. અને આજે આપણે એક મસ્ત મજાનું સરપ્રાઇઝ છે, નાનું મોટું સરપ્રાઇઝ છે, એવડું મોટું સરપ્રાઇઝ નથી. આજે આપણે એક ન્યૂ હોમ લીધું છે, તો તેનું વાસ્તુ છે, તો આપણે આજે ત્યાં જવાનું છે. તો આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને આપણે બેસી ગયા છીએ મસ્ત મજાની આપણી બોલેરોમાં. તમે વ્લોગમાં જોડાયા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલજો નહીં. અને હમણાં સબસ્ક્રાઈબર થોડા ઓછા આવે છે, તો જલ્દી જલ્દી નયા સબસ્ક્રાઈબર કર્યું હોય તો ના કરી નાખો, કરી નાખો, <laughs> બાય ચાન્સ મિસ્ટેક. તો ચલો હવે થોડી વારમાં આપણે જઈએ છીએ બધા ત્યાં કને અને ત્યાં કને જઈને બ્લોગ કરશું કન્ટિન્યુ, જોડાયા રહેજો. તો ગાઈસ જલ્દી જલ્દી આપણે નીકળી જઈએ. નીકળવા તો જલ્દી જ છે, પણ તમને ખબર છે ને તૈયાર થવામાં કોને વાર લાગે, એટલે એ લોકો હજી તૈયાર થાય રહ્યા ને આપણે ગાડીમાં બેઠા બેઠા માખીયું મારી રહે. તો એ જલ્દી જલ્દી આવી જાય ને તો આપણે નીકળી જઈએ. અને દેવાડોન તૈયાર થઈને ફરે રાવ, તમને બતાવી દઉં અત્યારે. દેવાડોન ક્યાં બોલતી પબ્લિક, શું લેવું તમારે હવે હાલવાનું? શું કરે રહ્યો તું? હે, શું કરો? ઓય કાકા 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 આમ બોલ કાકા. હું તૈયાર થઈ ગયો હું, મસ્ત મજાનો રેડી થઈ ગયો હું. તું કે આમ કર દેવા, જાય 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 જાય. તો ફાઇનલી ગાઈસ હવે આપણે નીકળી જઈએ છીએ અને આપણી બોલેરો થઈ ગઈ છે રેડી. ફાઇનલી મિત્રો આપણા ન્યૂ હોમને આપણે પહોંચી ગયા છીએ, જે આપણે નવું મકાન લીધું છે ત્યાં. અને તમને હું હમણાં થોડી વારમાં બતાવી દઉં. આ બહારનો વ્યૂ છે. घर के सामने फॉर्च्यूनर <laughs> आएगी, वो भी आएगी, તમને बताऊं। हाँ मम्मी, क्या लेने का है देवा, क्या लेने का है?
આ રેકડી ઊભી જાતા જાતા નથી ગઈ.
ઓ દેવા ડોન હે ને એ ક્યાંય હખણો રહે જ નહીં, તમે જોઈ શકો. ઓય ઓય, શું હે તારે? હરીભાઈ આવી ગયા છે. કેમ છે ભાઈ, મજા? તો ફાઇનલી મિત્રો હવે થોડી વારમાં આપણી પૂજા ચાલુ થઈ જવાની છે, ત્યાં સુધી આપણે વ્લોગ ચાલુ કરી લઈએ, ન કે પછી આપણે બંધ જ કરવો પડે, તમને ખબર જ છે. બહારથી તમને વ્યૂ બતાવી દઉં મકાનનું.
અંદરથી બતાવી દઉં. મહારાજ પૂજાની તૈયારી કરે છે. અરે દેવલા, આવ. આ બીજું છે રૂમ. Congratulation mummy, congratulation. Thank you કહેવાનું, thank you, thank you કહેવાનું. કોંગ્રેચ્યુલેશન કાકી.
Thank you.
મોઘોમાં જોવાનો જ ના, પૈસા પૈસા હે પૈસા.
ભગવાન તમારે
મિત્રો, આ બાજુમાં સ્કૂલ છે, એ સ્કૂલમાં હું ભણતો પહેલે. આની અંદર આપણે બહુ મજા કરી. અહીંયાથી થોડું ઘણું છત ઉપરથી હું એનો વ્યૂ બતાવીશ તમને. પછી જ્યારે કંથા પૂરું થાય ને ત્યારે તમને વ્યૂ બતાવી દઈશ.
એટલે વળી મેલો નહીં.
કૃષ્ણા, કોંગ્રેચ્યુલેશન, thank you બોલ. પાગલ અહીંયા હું લાઈક કરો, કોમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
બાથરૂમ.
एक बाथरूम इधर है, एक बाथरूम उधर है, एक रूम है उधर, एक रूम इधर है और एक रूम बाजू में। આ હોલ કહેવાય.
ऊ હોલ કહેવાય.
આઈ આઈ.
રૂમ કહેવાય. આમાં એવું હોવાથી.
વાહ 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 વાહ. મિત્રો, હવે થોડી વારમાં આપણે છે ને આ કંથામાં બેસવાનું છે, એટલે પછી આપણે બ્લોગ કરને થોડી વાર બંધ. ચલો તો હવે ચાય આવે છે ગરમા ગરમ, તો પેલે આપણે ચાય મસ્ત મજાની પી લઈએ. કેમ જોવાય જો મને? કૃષ્ણા, એ કૃષ્ણા, इसको तुम जानते हो। કાકા, રામ રામ કર. દેવો ના બને યાર, દેવો ના બને, દેવો ના બને. કૃષ્ણા, કોંગ્રેચ્યુલેશન કે કાકાને. તો મિત્રો, પહેલે ગરમા ગરમ ચાય પી લઈએ આપણે અને પછી મળીએ.
ફાઇનલી મિત્રો, આપણે કંથામાંથી કથા પૂર્ણ થઈ ગઈ છે ને આપણે હવે કંથામાંથી ઊભા થઈ ગયા છે ને કૃષ્ણાબેન કઈ કહેવા માંગશો? શું કહેશો? ધીમે ધીમે. કોણ કંથામાં કોણ બેઠું હતું? ચેતન કાકા. કંથામાં કોણ બેઠું હતું કૃષ્ણા? અને આપણે હવે હરિભાઈ કે છે બે ચાર ફોટા મારો પાડી. ના ના, હરિભાઈ પાડ દે, એમાં કઈ ના. તો ફાઇનલી મિત્રો, આપણે જે પૂજન કથાનું બધું કામ હતું એ પતાવીને પાછા આપણે નીકળી ગયા છીએ ગાંધીધામ જવા માટે. ગાંધીધામ એટલે જવાનું છે કે જે અમારી માતાજીનું નવનિર્મિત, અમારી કુળદેવીનું નવનિર્મિત મંદિર બન્યું છે, તેની ગણેશજીની ને શિવજીની ને બધી મૂર્તિઓ છે અમારે ગાંધીધામથી લેવાની છે. તો અમે અત્યારે જઈએ છીએ ગાંધીધામ. બપ્પાજી, મનીષભાઈ છે સાથે અને અમારા ભાઈઓ છે તે ગામડેથી આવે છે અહીંયા કને, અને હનુમાનજી અને ગણેશજીની મૂર્તિ લેવાની છે. તો મિત્રો, હવે ત્યાં જવાનું છે ને ભાઈઓથી મળી લઈએ, પછી ગામમાં ગમે ત્યાંથી સારી અને મૂર્તિ લઈ લઈએ. બ્લોગમાં તમે જોડાયા રહેજો, લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાબા, તમે કાંઈ કહેવા માંગશો?
હવે મિત્રો, જે જોતા હોય સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બોલો. સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.
મમ્મુ, તારે કાંઈ કેવું હે?
હા, સાથ સહકાર આપતા રહેજો. ધન્યવાદ.
લાઈક, કોમેન્ટ
અને કમેન્ટ કરજો.
हाँ।
કે અમારા નારાયણના વિડીયો કેવા હોય છે, ચેતનના વિડીયો કેવા હોય છે.
देखो, ये हमारा न्यू नेम छाप दिया है नारायण rabari, वो तो है, पर मनीष भाई ने बोल दिया, thank you so much.
Narayan है पर कोई बुलाता नहीं।
તો ગાઈસ, હવે ચલો તરત ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. તમે જોડાયા રહેજો, તમે સપોર્ટ સાથ સહકાર આપી દેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ જાહ્નવી માર્બલ્સમાં અને ભાઈ ગામડેથી આવી ગયા છે.
આપણે આમાંથી લીધી આ પટેલ ને આ જાનવી આ. હે?
પડી જશે.
હનુમાન ગણપતિ સામે સામે જોવે એટલે એટલે ચાલે. ગણેશની મૂર્તિ જોવો ને એક શેઠ છે. અને ફોટા ભેગા કરે. બતાવો છે કે મને એમાં ગણપતિ.
તો ફાઇનલી મિત્રો, એક મકાન લીધું હતું આપણે, તેનું આજ વાસ્તુ પૂજન ને કંથા ને બહુ ઘણું બધું બધું હતું, તે પતાવીને પાછા રિટર્ન ઘરે આવી ગયા છીએ. એક આપણે મકાન લીધું છે તમારા બધાના આશીર્વાદથી અને ત્યાં કનેથી પાછા આવી ગયા છે ને જેટલું સીન લેવાય હતું એટલું લીધું છે. પછી આપણે બેસી ગયા હતા પૂજનમાં, તો પછી બીજા સીન લઈ ના શક્યા, કેમ કે મહારાજ ના પાડી હતી કે અત્યારે તમારો મોબાઈલ સાઈડમાં રાખી દેજો, કેમ કે આવું બધું હોય એટલે મહારાજને ના ગમે. અને એ વાત સાચી છે કે પૂજન હોય ત્યારે મોબાઈલને સાઈડમાં મૂકી દેવાય તો આપણું ધ્યાન ત્યાં કને રહે, ના કે આપણે ફોનમાં ડાફેરા મારતા હોય ને મહારાજ અલગ પૂજન કરતા હોય ને એ બધું ના મેળે આવે. એટલે પછી જેટલા સીન લેવાતા હતા એટલા લઈ લીધા છે અને ત્યાં કનેથી પાછા આવી ગયા છીએ આપણે. ને તમે વ્લોગમાં જોડાયા રહેજો, લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને તમારા બધાની કૃપા રહે, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, શેર વધી જાય, બહુ લાખોની સંખ્યામાં આવી જાય સબસ્ક્રાઈબર. તો આપણો વ્લોગ અહીંયા જ પતે છે અને તમે જોડાયા રહેજો આપણા નવા નવા વ્લોગ જોવા માટે. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. તો મળીએ ચલો નવા વ્લોગમાં. અત્યારે હે ને શૂટ કરવા માટે આપણે સ્પેશિયલ ગાડીમાં આવીને બેહવું પડે, કેમ કે ખતરનાક તડકો પડે અત્યારે બારે બહુ, એટલે આપણે પછી ગાડીમાં આવીને બેઠા. પણ ગાડીમાં એક કેવી સિસ્ટમ હે, એસી આપણે ચાલુ કરીને ગાડી ચાલુ હોય ને તો જ એસીની ઠંડી હવા આવે, બાકી મીડિયમ જે નોર્મલી હવા આવતી હોય એ જ આવે, પંખો જ ફરે ખાલી. જો હે અચ્છા હે, ઠીક હે, ચલો મળીએ ચલો નવા બ્લોગમાં. Bye bye.